ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું લસણ ટામેટાની ચટણી. તો આ રીતે ટામેટાં મેં ક્રશ કરી લીધા છે, લસણને પણ આ રીતે પીસીને રેડી કર્યું છે. તો સૌથી પહેલાં આપણે લસણને આ રીતે ગેસ ઉપર મૂકી દીધું છે. એમાં થોડું તેલ રેડીશું. આ રીતે જે ધાણીનું તેલ જે આવે છે તેમાં બનાવીશું ચટણી આપણે. તો આ રીતે થોડું તેલ રેડી દઈશું, તેને શેકી કાઢીશું લસણને. તો જો હવે થોડું શેકાઈ ગયું છે, તેમાં આપણે થોડું શેકેલું જીરું એડ કરીશું. આ રીતે થોડા વ્હાઈટ તલ નાખીશું. હવે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તે થોડું આપણું લસણ જે શેકાઈ ગયું છે, થોડો કચાશ તેનો દૂર થઈ જવો જોઈએ આ રીતે જુઓ. હવે તેમાં આપણે જે પીસેલા ટામેટાં રાખ્યા છે તે નાખી દઈશું આ રીતે. ટામેટાને આ રીતે આપણે પીસીને નાના કરી દેવાના, એકદમ ક્રશ કરી દેવાના છે આ રીતે. હવે તેને શેકી લેવાનું. હવે તેમાં થોડી હળદર નાખીશું આપણે, થોડું કશ્મીરી લાલ મરચું નાખીશું, થોડું તીખું મરચું નાખીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું આ રીતે. જો આ રીતે તેને મિક્સ કરતું રહેવાનું, તેને શેકી લેવાના ટામેટાં આપણે નાખ્યા પછી. આ રીતે તેને સતત હલાવતા રહેવાનું, જ્યાં સુધી લસણની ચટણીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને શેકતું રહેવાનું, જેથી કરીને આપણી ચટણી કાચી ના રહે. આને તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં. ચટણી તમારી જો કમ્પ્લીટ શેકાઈ હશે તો તમે સ્ટોર કરી શકો તેને. જો કાચી ચટણી તમારી રહેશે તો બગડી જશે ચટણી ટામેટાના લીધે. આપણે ચટણી આપણી આ રીતે રેડી થઈ ગઈ છે. આ રીતે સાઈડમાં તેલની તરી પડી જવી જોઈએ. જો કમ્પ્લીટ આપણી ચટણી શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તેને ઠંડી થોડી થયા પછી આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી તેને ફ્રીજમાં તમે અઠવાડિયું સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જો ચટણી અમારી બનીને રેડી થઈ ગઈ છે આ રીતે. આ ચટણીને તમે રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.